નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત લેખિત પરીક્ષા બે હજાર ચોવીસ અંતર્ગત ધોરણ પાંચમાં જે ગણિતનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બીજા પેપરના વિડીયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર એક અમાં આપેલું છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. નંબર એક, બે લાખ પચાસ હજાર આઠને અંકમાં લખવાના છે. આપણને અહીં શબ્દ આપેલો છે, એને આપણે અંકમાં લખવાના છે. તો સો, ત્રણ એકમ, હજાર, બે એકમ, લાખ, તો બે લાખ પચાસ હજાર આઠ. નંબર બે, અહીં જે આપેલો છે અંક એને શબ્દમાં લખવાનો છે. તો અહીં છ લાખ નવ હજાર આઠ, છ લાખ નવ હજાર આઠ. નંબર ત્રણ છે, એક ચાર શૂન્ય નવ સાત બે અંકોની મદદથી છ અંકોની સૌથી મોટી સંખ્યા. હવે સૌથી મોટી સંખ્યા કીધું છે તો સૌથી પહેલા મોટો અંક લેવાનો છે નવ, સાત, ચાર, બે, એક અને શૂન્ય. તો નવ લાખ ચુમ્મોતેર હજાર બસો દસ બનશે. એ જ રીતે ચોથામાં આપેલું છે ત્રણ પાંચ છ જીરો બે ને આઠ અંકની મદદથી છ અંકની સૌથી નાની સંખ્યા. પણ સૌથી નાની સંખ્યા હોય તો શૂન્ય હોય, પણ શૂન્ય પહેલા અંકમાં લઈ શકાય નહીં. તો આપણે એના સિવાયની બીજી સંખ્યા નાનીમાં બે આવશે, તેના પછી શૂન્ય મૂકશું તો બે શૂન્ય ત્રણ પાંચ છ આઠ, બે લાખ ત્રણ હજાર પાંચસો અડસઠ. તો આ રીતનો જવાબ બનશે. પ્રશ્ન નંબર એક બમાં આપેલા છે, નીચેના આપેલા કોયડા ઉકેલો. નંબર એક, કે રાધાને શાળા પ્રવાસમાં મોકલવા માટે રૂપિયા પાંચસોની લોન વર્ગ બચત બેંક આપે છે. જો રાધા દર અઠવાડિયે પચાસ પરત આપે તો કેટલા અઠવાડિયામાં નાણાં પરત કરી શકાય? એક અઠવાડિયામાં પચાસ રૂપિયા આપે તો પાંચસો રૂપિયા આપવા માટે કેટલા? અહીં તમારે પાંચસો ભાંગ્યા પચાસ કરવાના છે. શૂન્ય શૂન્ય ગયા, પાંચ દાન પચાસ, તો દસ અઠવાડિયાનો સમય લાગે. બીજો પ્રશ્ન છે, એક મહિલા સહકારી બેંકમાં ઓગણપચાસ સભ્યો છે. પ્રત્યેક સભ્ય દર મહિને રૂપિયા બસો બચાવી બેંકમાં જમા કરાવે છે. તો એક વર્ષના અંતે કેટલી બચત થાય? ઓગણપચાસ સભ્યો દર મહિને, તો પહેલાં તમારે ઓગણપચાસ ગુણ્યા બસો કરવાના છે, તો નવ હજાર આઠસો રૂપિયા થશે. હવે એક મહિનામાં નવ હજાર આઠસો, તો બાર મહિનાના કેટલા? તો નવ હજાર ગુણ્યા બાર કરીને કુલ કેટલા રૂપિયા થાય છે?
એ લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે એક મહિનાના નવ હજાર આઠસો, તો બાર મહિનાના કુલ કેટલા રૂપિયા થાય છે એ મને કોમેન્ટમાં તમે ગુણાકાર કરીને જરૂરથી જણાવજો. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર બેમાં આપેલું છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. દસને પંદર સમયને ઘડિયાળ પર દર્શાવતી વખતે બનતા ખૂણાના પ્રકાર જણાવો. દસને પંદર, સવા દસ, તો કોઈ કલાકની ઉપર પંદર મિનિટ હોય તો આ રીતનો ખૂણો બનશે જે કોટિકોણ છે. તો અહીંયા લખવાનું છે કોટિકોણ. બીજું છે, છ ને ચાલીસ સમયને ઘડિયાળ પર દર્શાવી બનતા ખૂણાનો પ્રકાર જણાવો. છ ને ચાલીસ એટલે છ ને બે આઠ ઉપર કાંટો હોય, ઘડિયાળમાં આઠ ઉપર કાંટો હશે. છ ને ચાલીસ તો અહીં સાતની નજીક હશે, સાત પૂરી નહીં પહોંચાવે તો આ નેવું અંશ કરતાં નાનો એટલે કોટિકોણથી નાનો લખવાનો છે. તો અહીં નીચે આપેલા ખૂણાના લઘુકોણ, ગુરુકોણ કે કોટિકોણ છે તે જણાવો. સાઠ અંશ નેવું કરતાં નાનો તો લઘુકોણમાં આવશે, નેવું અંશ પૂરેપૂરો તો ઘાટકોણમાં આવશે, સો અંશ નેવું કરતાં મોટો તો ગુરુકોણમાં આવશે, પચાસ નેવું કરતાં નાનો લઘુકોણ, એકસો છાસઠ નેવું કરતાં મોટો ગુરુકોણ ને બોતેર નેવું કરતાં નાનો તો લઘુકોણ. તો આ રીતે તમારે વર્ગીકરણ કરી લેવાનું છે. એના પછી આપેલું છે પ્રશ્ન નંબર ત્રણ. આકૃતિ પરથી પ્રશ્નના જવાબ આપો. અહીં આપણને એ, બી, સી અને ડી આકૃતિ આપેલી છે. અહીં એક ખાના બરાબર એક ચોરસ સેમી ક્ષેત્રફળ થાય, તો એ જોતા કઈ કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? ટૂંકમાં એના ખાના ખાના ગણી લ્યો, સરખા થાય તો એ થાય. તો અહીં ત્રણ ને ત્રણ છ, છ છ બાર ખાના છે. અહીં પણ અહીંયા બાર ખાના આપેલા છે, તો બી અને સીનું માપ સમાન છે. સૌથી વધુ ક્ષેત્રફળ કઈ આકૃતિનું છે? તો બી અને સીમાં જ વધારે ખાના છે, તો બંનેનું સરખું પણ છે, તો બી અને સી આવશે. આકૃતિ બી અને ડીમાંથી કોનું ક્ષેત્રફળ વધારે છે? તો બી અને ડીના ખાના ગણી લેવાના, જેના ખાના વધારે એનું ક્ષેત્રફળ વધારે હોય તો જવાબ આવશે આકૃતિ બી. આકૃતિ સીની પરિમિતિ કેટલી થાય? પરિમિતિ એટલે ફરતી બાજુના માપનો સરવાળો. તો અહીં આકૃતિ સી આ બાજુ જોવા જઈએ તો ચાર, આ બાજુ ચાર, આ બાજુ ચાર અને આ બાજુ ચાર, તો ચોકે ચોકે સોળ સેમી થાય. આકૃતિ બીનું ક્ષેત્રફળ કેટલું છે? આકૃતિ બીનું ક્ષેત્રફળ કેટલું? તો ઊભી છ લાઈન ગુણ્યા બે, તો છ દુ બાર ચોરસ સેમી જવાબ આવશે. પ્રશ્ન નંબર ચાર અ આપેલો છે, નીચે આપેલ આકૃતિ અપૂર્ણાંક તેમની સામે આપેલી આકૃતિમાં લીટી કલર વડે દર્શાવો. તો અહીં આપેલું છે પાંચ ભાગમાંથી ત્રણ ભાગ, તો એ ત્રણ ખાના છે એમાંથી આપણે ત્રણ ખાનામાં પાંચમાંથી લીટી કરી નાખવાની છે. અહીં એકના છેદમાં બે એટલે અડધો ભાગ, તો અહીં અડધો ભાગ કરવા જઈએ તો કુલ ખાના ચાર, ચાર ને બાર, ચાર તરી બાર ખાના છે. હવે બારને આપણે બે વડે ભાંગી તો બે છ બાર, તો આપણે છ ખાનામાં રંગ પૂરી લેવાનો છે. કોઈ પણ તમે છ ખાના તમે યોગ્ય પેટર્ન બનતી હોય સરસ મજાની રીતે બનાવી શકાય. નંબર ત્રણમાં છે લીટી દોરેલ ભાગને અપૂર્ણાંકમાં દર્શાવો. લીટી દોરેલ કુલ ચાર ભાગ, એમાંથી ત્રણ ભાગમાં છે, તો લીટી દોરેલ આવશે ત્રણના છેદમાં ચાર અપૂર્ણાંક દર્શાવે છે. પ્રશ્ન નંબર ચાર બમાં આપેલું છે યોગ્ય જોડકા જોડો. પચાસ રૂપિયાનો એકના છેદમાં પાંચ ભાગ, આ પચાસ રૂપિયા એનો એકનો છેદમાં પાંચ ભાગ, તો પચાસને પાંચ વડે ભાંગી તો દસ રૂપિયા જવાબ આવશે. પચાસ રૂપિયાનો એકના છેદમાં દસ ભાગ, તો પચાસ ગુણ્યા એકના છેદમાં દસ, શૂન્ય શૂન્ય ઉડાડ્યું તો પાંચ, તો અહીંયા પાંચ રૂપિયા જવાબ આવશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ અમાં નીચેની પેટર્ન પૂર્ણ કરો. અહીં આપેલી એ બી સી ડી ઈ, હવે એફ નથી, એફ જી એચ નથી, આઈ આવ્યો, તો ત્રણ અક્ષર પછીનું છે, તો E F G H I, તો જે કે એલ નથી, એમ આવે, તો એન ઓ પી નહીં, આવશે ક્યુ. ટૂંકમાં ત્રણ ત્રણ અક્ષર મૂકીને ક્રમ અક્ષર લખવાનો છે. એના પછી પેટર્નમાં અહીંયા આપેલા છે ચાર ખાના, અહીં આઠ, એટલે કે ડબલ થઈ ગયા, તો આઠના સોળ થશે, તો તમારે અહીં સોળ ખાના દોરવાના છે. અહીં એ બી સી ડી નથી, ત્રણ ત્રણ અક્ષર પછી ઈ, તો એફ આઈ જી એચ, ચાર અક્ષર છે તો હવે પાંચ, H I J K L M N, તો અહીંયા આવશે એમ. તો અહીંયા ચાર ચાર અક્ષર મૂકીને જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર પાંચ બમાં પણ નીચેની પેટર્ન પૂર્ણ કરો એવું આપેલું છે. એ પેટર્ન જેમ આપેલી છે કે બે અને ત્રણ તો પાંચ થાય, ત્રણ અને ચારનો સરવાળો સાત થાય, ચાર અને એક થાય પાંચ, હવે પાંચ અને સાત બાર થાય, સાત અને પાંચ બાર થાય ને બાર બાર ચોવીસ. એ રીતે અહીં છમાં કેટલા ઉમેરી તો નવ આવે, તો છ ને ત્રણ નવ, ત્રણ ને ચાર સાત, ચાર ને એક પાંચ. કેમ કે પહેલાં આ જોવું પડશે, સાત કરવા માટે આપણે ત્રણ મૂકવા પડશે. હવે નવ ને સાત સોળ, સાત ને પાંચ બાર, બંનેનો સરવાળો અઠ્યાવીસ થાય. એના પછીની આપેલી છે પાસઠ સાઠ પ્લસ એંસી બરાબર એંસી પ્લસ પાસઠ પ્લસ અહીં સાઠ જવાબ આવશે. અહીં ત્રણ સંખ્યાનો સરવાળો છે, તો અહીં પણ આપણે બરાબર છે, તો એ બાજુ પણ ત્રણ સંખ્યાનો સરવાળો, તો અહીં એંસી અને પાસઠ આવી જાય છે, સાઠ બાકી રહે છે, તો સાઠ જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર છમાં છે, માગ્યા મુજબ જવાબ આપો. અઢારના પ્રથમ પાંચ અવયવી લખો. અઢાર એક અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન, અઢાર ચોકા બોતેર, અઢાર પંચા નેવું. આપેલ ઉદાહરણ મુજબ ચાલીસનું અવયવ વટવૃક્ષ બનાવો, તો ચાલીસ એના ભાગ દસ અને ચાર, તો દસના ભાગ બે અને પાંચ અને બેનું ચાર, આ રીતે ભાગ કરવાના છે. આગળ જોઈએ, આઠ અને ચોવીસના સામાન્ય અવયવ લખો. તો આઠના અવયવમાં આવશે એક, બે, ચાર અને આઠ, અને ચોવીસના અવયવમાં આવશે એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર અને ચોવીસ. તો સામાન્ય અવયવમાં એક આવે, બે આવશે, ચાર આવશે અને આઠ આવશે. તો બંનેના અવયવ લખીને સામાન્ય અવયવ લખી લેવાના છે. પ્રશ્ન નંબર સાત અમાં છે, નીચેનો દર્પણ આકારો પૂર્ણ કરો. દર્પણમાં જોઈએ તો કઈ રીતનો આકાર બને એ દોરી લેવાનો છે. એના પછીનું આપેલું છે, આપેલા આકૃતિમાં સરખા ભાગ થાય તૂટક રેખા, તો અહીં સરખે સરખા ભાગ કરવા માટે તૂટક રેખા દોરવાની છે. અહીં સમિતિ એટલે કે તૂટક રેખા કે વચ્ચેથી બે ભાગ કરવામાં આવે તો બંને આકાર સામ સામેના ખૂણાને જોડો તો બરોબર થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ પાંચનું ગણિતનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. ઓરિજિનલ પેપરના સોલ્યુશનના વિડીયો મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી કરીને નવા વિડીયો તમને મળતા રહે. આભાર, ધન્યવાદ.